ધોળકાના વૌઠા ગામે ભરાતા લોકમેળામાં શ્રદ્ધાળુઓના સ્વાસ્થ્યના મામલે સરકારને રજૂઆત કરવામાં આવી. વૌઠાના સપ્તસંગમ પર યાત્રાળુઓ ટેન્ટ બાંધીને પાંચ દિવસ સુધી રહેતા હોય છે, ત્યારે નદીના પ્રદૂષિત પાણી અને હવાના કારણે લોકોને અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. સપ્ત સંગમ પર પિતૃવિધિ અને ધાર્મિક વિધિ પણ કરવામાં આવે છે. સાબરમતી નદીમાં ઉદ્યોગનું વેસ્ટ પાણી છોડાય છે, તેથી લોકોના સ્વાસ્થ્ય, માનવ જીવન અને પશુ પંખી પ્રદૂષિત પાણીના કારણે રોગના શિકાર બને છે. આ મુદ્દે મુખ્યમંત્રી સહિત ઉચ્ચ અધિકારીઓ સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી છે.
પણ કમનસીબી એ છે કે સાબરમતી નદી અને કાળી નદી, જે સાત નદીના સંગમ ઉપર એનું મ્યુનિસિપલ કોર્પોરેશનનું ટ્રીટ થયા વગરનું પાણી એટલું દુર્ગંધ મારે છે અને એના હિસાબે હવા અને હવા પ્રદૂષણ, પાણી પ્રદૂષણની સૌથી મોટી સમસ્યા છે. એટલે અહીંયા આગળ આવતા યાત્રિકોને ધાર્મિક વિધિ માટે જે સ્નાન કરવું પડે છે, તો અમે દર વખતે કહીએ છીએ કે આના માટે કંઈ સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ.